નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસની ખેતી કરનારા ખેડૂતો માટે આ સિઝન અનેક રીતે પડકારરૂપ સાબિત થઈ રહી છે. પ્રતિકૂળ વાતાવરણના કારણે ઉતારા ઓછા આવ્યા અને હવે સિઝનના અંતે કપાસના ભાવમાં સતત મંદી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. જ્યારે ન્યુયોર્ક કોટન વાયદાની અસરથી સ્થાનિક ધોરણે કપાસના ભાવમાં ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ કપાસના સરેરાશ ભાવ રૂપિયા 1500ની સપાટીથી પણ નીચા આવી ગયા છે. માર્ચ મહિનામાં કપાસના સરેરાશ ભાવમાં રૂપિયા 1600 સુધીની સપાટી જોવા મળી હતી. આમ છેલ્લા દોઢેક મહિનામાં કપાસના ભાવમાં પ્રતિમણ રૂપિયા 100 સુધીનો ઘટાડો નોંધાયો છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં થયેલ ઘટાડો તેમજ સ્થાનિક સ્તરે એક સ્તરે ટકી રહેલા આવકોના કારણે કપાસના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1300થી 1576, અમરેલીમાં 992થી 1525, સાવરકુંડલામાં 1300થી 1501, જસદણમાં 1200થી 1540, બોટાદમાં 1311થી 1566, મહુવામાં 1200થી 1317, ગોંડલમાં 1101થી 1536, કાલાવડમાં 1300થી 1560, જામજોધપુરમાં 1300થી 1521, ભાવનગરમાં 1200થી 1484, જામનગરમાં 1100થી 1500, બાબરામાં 1302થી 1528, જેતપુરમાં 824થી 1511, વાંકાનેરમાં 1300થી 1500, મોરબીમાં 1255થી 1551, રાજુલામાં 1000થી 1494, હળવદમાં 1275થી 1498, તળાંજામાં 1001થી 1203, ઉપલેટામાં 1200થી 1450, ધોરાજીમાં 1026થી 1501, લાલપુરમાં 1330થી 1450, પાલીતાણામાં 1250થી 1415, હારીજમાં 1200થી 1300, વિસનગરમાં 1280થી 1543, વિજાપુરમાં 1050થી 1556, કુકરવાડામાં 1430થી 1431, માણસામાં 1300થી 1528, સિદ્ધપુરમાં 1311થી 1475, વડાલીમાં 1380થી 1555, ટિન્ટોયમાં 1150થી 1440, ગઢડામાં 1325થી 1500, ધંધુકામાં 1250થી 1466, ઉનાવામાં 1200થી 1545. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.